Surat શહેરમાં રાજસ્થાનથી ડ્રગ્સ ઘુસાડનારા ઇસમની બાતમીના આધારે SOG દ્વારા ધરપકડ કરવામાં આવી. SOG ને ખાનગી બાતમી મળી કે રાજસ્થાનથી સુરતમાં ડ્રગ્સ ઘુસાડનાર એક ઇસમ ઉધના દરવાજા પાસે આવેલ હોટલ the grand villa Ina room number સાતસો ચારમાં રોકાયો છે. આ બાતમીના આધારે દરોડા કરી ચેતન સાહુ નામના ઇસમની ધરપકડ કરવામાં આવી છે. ચેતન સાહુ મૂળ રાજસ્થાનના ઉદયપુરના બડગામનો રહેવાસી છે અને તેની પાસેથી પોલીસે ત્રણસો ચોપન ગ્રામ MD drugs મળી આવ્યું. તેની પાસેથી બે મોબાઈલ, એક કાર તેમજ અગિયાર હજાર ત્રણસો પચાસ રોકડા મળીને કુલ ચુમ્માલીસ લાખ પંચોતેર હજારનો મુદ્દામાલ પોલીસે જપ્ત કર્યો. રાજસ્થાનના ચેતન સાહુની પૂછપરછમાં સામે આવ્યું કે તે સુરતના અનીસ ખાન લાકડાવાલા પઠાણ, રહેવાસી ઉમિયા માતા મંદિર પાસે, ભાઠેના, સુરત અને બે વિકાસ શંકરભાઈ આહિર, રહેવાસી સલાબતપુરા, આપવાનો હતો. ત્યારબાદ આ બંને આરોપીને પણ પોલીસ દ્વારા ઝડપી પાડવામાં આવ્યા. રાજસ્થાનના ચેતનની પૂછપરછમાં વધુ ખુલાસો થયો કે અગાઉ મહારાષ્ટ્ર તરફથી ડ્રગ્સનો જથ્થો સુરત શહેર ખાતે ઘુસાડવામાં આવી રહ્યો હતો અને સુરત પોલીસ દ્વારા આ ડ્રગ્સ સપ્લાયર તેમજ પેડલરને ઝડપી પાડવામાં આવ્યા હતા અને મહારાષ્ટ્ર તરફથી આવતી ડ્રગની સપ્લાયની ચેન તોડવામાં આવી હતી. તેથી ડ્રગ્સ માફિયાઓને આ નવો રસ્તો અપનાવ્યો અને રાજસ્થાનના રૂટ પર જઈને ગુજરાતમાં ઘુસાડી રહ્યા છે. પોલીસે તપાસ કરતા એવું પણ સામે આવ્યું કે આરોપી વિકાસ આહિર સલાબતપુરા વિસ્તારમાં ભવાની આઈસ્ક્રીમ નામની લારી ચલાવે છે અને આઈસ્ક્રીમ પાર્લરમાં જ તે આ પ્રકારે ડ્રગ્સનું વેચાણ કરવાનું સામે આવ્યું. આરોપી વિકાસ ભાજપનો કાર્યકર્તા છે અને ભાજપના અનેક મોટા માથાઓ સાથે તેના પોતાના સોશિયલ મીડિયાના એકાઉન્ટ પર ફોટા પર અપલોડ કર્યા છે. આ ઉપરાંત આરોપી વિકાસ એલએલબી સેકન્ડ યરમાં વીટી ચોકસી કોલેજમાં અભ્યાસ પણ કરે છે. વિકાસે અમરોલી વિસ્તારમાં બિલ્ડરની ઓફિસમાં ઘૂસી લૂંટ પણ કરી હતી. તે સમયે અમરોલી પોલીસ સ્ટેશનમાં તેની સામે ગુનો પણ દાખલ થયો હતો અને હથિયાર લાયસન્સનું પણ રદ કરવામાં આવ્યું હતું. વિકાસ આહિર રાજસ્થાનના ઉદયપુર ખાતે એક હોટલ ધરાવતો હોવાની માહિતી પણ હાલમાં પોલીસને મળી છે. એટલું જ નહીં પણ સુરત શહેર પોલીસ છેલ્લા એક મહિનાથી આ ઇસમોને પકડવા માટે વોચ રાખી હતી. આરોપીની વાત કરવામાં આવે તો તમામ આરોપી rajsthan ખાતે સ્નેપચેટ તેમજ ઇન્સ્ટાગ્રામના માધ્યમથી ડ્રગ્સનો ઓર્ડર આપતા હતા અને ત્યારબાદ રાજસ્થાનથી આ ડ્રગ્સ સુરત આવતું હતું. સુરતમાં આઈસ્ક્રીમની લારી તેમજ પાર્લર ઉપરાંત આ પાર્લરની આસપાસ વિસ્તારના ટુ વ્હીલર તેમજ ફોર વ્હીલર ગાડીમાં ગ્રાહકોને આ ડ્રગ્સ પહોંચાડવામાં આવતું હતું. આરોપી વિકાસ, જેનું નામ ભાજપ સાથે જોડાયેલું છે, તે સામે અગાઉ સુરતના છ પોલીસ સ્ટેશનમાં અલગ અલગ ગુનાઓ પણ નોંધાઈ ચૂક્યા છે. જ્યારે આરોપી અનીસ પઠાણ, તેની સામે અગાઉ ખટોદરા, સચિન અને અલથાણ પોલીસ સ્ટેશનમાં ત્રણ ગુનાઓ નોંધાઈ ચૂક્યા છે. આરોપી અનીસ ખાનની પૂછપરછમાં સામે આવ્યું કે તે બે હજાર સત્તરમાં એક તાલિબ નામના ઈસમનું અપહરણ કર્યું અને તેની લાશને ડુમસમાં ફેંકી દીધી હતી. તેથી ખટોદરા પોલીસ સ્ટેશનમાં તેની સામે અપહરણ અને ખૂનનો ગુનો પણ દાખલ થયો હતો. હાલમાં પોલીસે આ તમામ આરોપીની કાયદેસરની કાર્યવાહી કરીને પૂછપરછ શરૂ કરી. Bureau report, Daily India T V, Surat.
ગઈકાલે તારીખ એકવીસ જુલાઈના રોજ સુરત શહેર SOG પોલીસ તરફથી એવા એક બાતમી આપણને મળી હતી કે એક રાજસ્થાનના એક વ્યક્તિ છે જો અહીંયા આવે છે MD drugs સપ્લાય કરવા માટે. આ બાતમીના આધારે જો પોલીસે વાચમાંથી અને સલાબતપુરાના એક હોટલમાંથી આ વ્યક્તિ, જેના નામ છે ચેતનકુમાર સાહુ, જેના લગભગ બાવીસ વર્ષ ઉંમર છે, એના જો ત્રણસો ચોપન ગ્રામ એમડી સાથે એની ધરપકડ કરી છે અને આ વ્યક્તિ પાસેથી જો એના વાહનો, મોબાઈલ ફોન આ બધા રિકવર કરવામાં આવેલા. પછી ફર્ધર જો એ એના પૂરા જો લિંક હતા, આ અહીંયા આવીને જો એ બીજા બે મેન અહીંયાના જો પેડલર છે, આ પેડલરોને આપવાના હતા, જેમાં એક અનીસ કરીને નામ છે, અનીસ ખાન ઉર્ફે અન્નુ લકડવાલા, આ ભાટિયાના વિસ્તારમાં રહે છે અને આ પણ જો આ પ્રકારના પ્રવૃત્તિમાં અગાઉ છ મહિના પહેલે બી એનડીપીએસના પેડલિંગ કેસમાં પકડાયા હતા. આ બી એક ગુનેગાર વ્યક્તિ જેના પર ત્રણ ચાર ગુનાઓ દાખલ થયા છે, મર્ડરના બી ગુના એના પર દાખલ થયા છે, એક આ સામેલ હતા. અને બીજા એક આરોપી છે જેના નામ છે વિકાસ આહિર, આ બી એના ઉપર બી અહીંયાના હિસ્ટ્રી શીટર અને ક્રિમિનલ વ્યક્તિ છે અને છે જેટલા ગુનાઓ એના ઉપર બી દાખલ થયેલા છે. જો આ બંનેને બી ધરપકડ કરવામાં આવી છે. કુલ ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. સાથોસાથ બીજા એના જો સહ આરોપીએ બીજા ક્યાંથી ઓર કોણ કોણ સાથે સંકળાયેલા છે એના ઉપર તપાસ ચાલુ છે. વિગત એવું છે કે આ આ વ્યક્તિ જ્યારથી આપના સુરત શહેર પોલીસના જો પહેલે મુંબઈથી જો ડ્રગ પેડલિંગ ધંધો થતા હતા એના ઉપર જો કાર્યવાહીઓ થઈ, આ કાર્યવાહીને લીધે અત્યારે આ લોકો જો રાજસ્થાનના રસ્તા પકડા છે જો અને rajsthan વાય તરફથી જો પૂછપરછમાં જાણવા મળેલ છે કે ત્યાંથી કે કોઈ રૂટ પર કોઈ ડાઉટ નહીં કરે એ માટે જો ત્યાંથી આ લોકો જો આ રૂટ પકડીને લઈ આવતા હતા, પછી પકડાય છે. અને વધારે પૂછપરછમાં એવું જાણવા મળે કે આ વિકાસ આહિર અને આ જો અન્નુ અનીશ છે, આ લોકો અહીંયા જો પાર્લર, જો આઈસ્ક્રીમના પાર્લર વગેરે ચલાવે છે, પાંચ છ પાર્લરો છે, આ પાર્લર ઉપરથી આ લોકો ਆਪਣੇ ગ્રાહકોને સપ્લાય કરે છે MD drugs. અને સાથોસાથ અમુક જગ્યા આ લોકો એના જો ગ્રાહકો છે એના ટુ વ્હીલરમાં બી જઈને અલગ અલગ જગ્યાએ આપી આપતા રહે છે. કે મુખ્યત્વે એવું જાણવા મળેલ છે કે જો પાનના પાર્લરો છે, આઈસ્ક્રીમના પાર્લર છે, ત્યાંથી આપણે ગ્રાહકોના આ લોકો સપ્લાય કરતા કરે છે જો. તો એના હિસાબથી એક મોટો કેસ સક્સેસફુલ SOG તરફથી કરવામાં આવેલા છે. અબ આગે બી અમે લોકો ફર્ધર જઈએ છીએ કે એના લિંક ક્યાં ક્યાં છે, આ ઓર બીજા કોઈને જો થોકમાં સપ્લાય કરવાના હતા, આગળ ક્યાં કોને આપવાના હતા, એના દિશામાં બી પોલીસના કાર્યવાહી ચાલુ છે. અને આપના જાણકારી માટે કે છેલ્લા ચાલુ વર્ષ બે હજાર ચોવીસના વર્ષમાં અત્યાર સુધી કુલ લગભગ જો ત્રણ કરોડથી વધુ ના મુદ્દા માલ કુલ થર્ટી સેવન કેસીસ, સડત્રીસ કેસીસમાં પોલીસે પકડી, જેમાં કરીબ પચાસી જેટલા આરોપીઓના ધરપકડ કરવામાં આવી છે જો. અને સાથોસાથ અમે લોકો આ પર જોઈએ છીએ કે આ બધા જેટલા બી આરોપીઓ એનડીપીએસ પકડાય છે, એના આ પૈસાથી કેટલા આ લોકો આપણે પ્રોપર્ટી વસાયેલ છે, કેટલા મિલકતો વસાયેલ છે, એના ઉપર જો પોલીસ SOG ના અને ક્રાઇમ બ્રાન્ચના કામગીરી ચાલુ છે, જેથી આવનાર સમયમાં કાયદા પ્રમાણે એની જો પ્રોપર્ટી બી અમે લોકો સીઝ કરી શકીએ.